મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો છે કે ઘટાડો તે પણ જાણીશું. તો સૌપ્રથમ આપણે પાટડીની વાત કરીએ તો 1280થી 1295 રૂપિયા, રાપર 1225થી 1253 રૂપિયા, સમી 1290થી 1315 રૂપિયા, રાજકોટ 1240થી 1318 રૂપિયા, સિદ્ધપુર 1277થી 1335 રૂપિયા, મહેસાણા 1310થી 1335 રૂપિયા, આંબલિયાસણ 1100થી લઈને 1310 રૂપિયા, હળવદ 1100થી 1307 રૂપિયા, વિરમગામ 1178થી 1328 રૂપિયા, દાહોદ 1240થી 1260 રૂપિયા, વિસાવદર 980થી 1100 રૂપિયા, ભચાઉ 1261થી 1331 રૂપિયા, ધાંગધ્રા 1066થી 1275 રૂપિયા, બહુચરાજી 1310થી 1327 રૂપિયા, અમરેલી 1147થી 1277 રૂપિયા, બાવળા 1000થી લઈને 1270 રૂપિયા, જોટાણા 1270થી 1300 રૂપિયા, ખેડબ્રહ્મા 1261થી 1302 રૂપિયા, હારીજ 1305થી 1340 રૂપિયા, વિસનગર 1250થી 1339 રૂપિયા, ધારી 1131 રૂપિયા. કડીની વાત કરીએ તો 1285થી 1334 રૂપિયા, ડીસા 1301થી 1320 રૂપિયા, થરાની વાત કરીએ તો 1399થી 1333 રૂપિયા, ઈડર 1310થી 1320 રૂપિયા. શિહોરીની વાત કરીએ તો 1320થી 1325 રૂપિયા, હિંમતનગર 1310થી 1320 રૂપિયા, ધાનેરા 1311થી 1334 રૂપિયા, ચાણસ્મા 1296થી 1333 રૂપિયા, દિયોદર 1326થી 1333 રૂપિયા, ઉનાવા 1310થી 1328 રૂપિયા, દહેગામ 1300થી લઈને 1310 રૂપિયા, રખિયાલ 1290થી 1305 રૂપિયા, કલોલ 1281થી 1310 રૂપિયા. તો મિત્રો, આ હતા ગુજરાતના એરંડાના બજાર ભાવ. અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ કરો, જેથી અમારી ચેનલની માહિતી તમે સૌથી પહેલાં જોઈ શકો.